એ સપનું બે હજાર છવ્વીસમાં, સત્યાવીસમાં, અઠ્યાવીસમાં પૂરું થાય એના માટે અથાગ પરિશ્રમ, અથાગ મહેનત બધા કરતા હોય છે. ત્યારે
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
નમસ્કાર મિત્રો, હું છું Gopal Italia, તમારો મિત્ર, તમારો ભાઈ, તમારો દીકરો. દોસ્તો, આજે પ્રકાશનું પર્વ એટલે કે દિવાળીનો શુભ, પવિત્ર, આનંદિત કરનારો, ખુશીઓ લાવનારો દિવસ છે. હું તમારા દીકરા તરીકે તમને સૌને આજના આ પવિત્ર શુભ તહેવાર દીપાવલીની, દીપોત્સવની શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપણા બધાના જીવનમાં ખૂબ ખુશીઓ લાવનારું, ખૂબ શાંતિ, સલામતી અને સમૃદ્ધિ લાવનારું બની રહે એવી હજાર હાથવાળા સર્વશક્તિમાન પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથીઓ, આપણે છેલ્લા અનેક વર્ષોથી એવી પ્રાર્થના કરતા આવ્યા છીએ કે નવું વર્ષ આપણા જીવનમાં ખુશીઓ અને સુખ લઈને આવશે, અને ત્યાર પછી એ પ્રાર્થનાઓ સાચી સાબિત થાય એ માટે હંમેશા આપણે પરિશ્રમ કરતા હોઈએ છીએ. જે સપનું આજે બે હજાર પચીસમાં જોઈએ છે એ સપનું બે હજાર છવ્વીસમાં, સત્યાવીસમાં, અઠ્યાવીસમાં પૂરું થાય એના માટે અથાગ પરિશ્રમ, અથાગ મહેનત બધા કરતા હોય છે. ત્યારે હું આ નવા દિવસોમાં, દિવાળીમાં, નવા વર્ષમાં અને એના પછીના તમામ જે ખુશીઓ ભર્યા તહેવારો આપણા જીવનમાં આવ્યા છે એ તમામ તહેવારો નિમિત્તે ગુજરાતભરના સૌ અમારા સમર્થકો, શુભેચ્છકો, નાગરિકો, પાર્ટીના કાર્યકર્તાઓ બધાયને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. નવા વર્ષના મારા રામ રામ. ભગવાન આપણને બધાને ખૂબ બળ આપે, ધન આપે, ધાન્ય આપે અને આપણા બધાના જીવનની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એવી પ્રાર્થના સાથે ફરી એક વખત દીપાવલી પર્વની, નવા વર્ષની શુભેચ્છાઓ. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.